સરસ. તાલુકાનું નામ પહેલા અક્ષરથી શરૂઆત થાય એ ત્યાં રાઉન્ડ કરો. જાઓ ફટાફટ. તાલુકાનું નામ શું છે? એ તાલુકાનો ટી થયો, પણ આપણા તાલુકાનું નામ એનો પહેલો અક્ષર કયો? હા, તો એની પર રાઉન્ડ કરો. કયા આવશે એબીસીડીનો અક્ષર? હા, તે રાઉન્ડ કર ફરી. હા, ચાલો ફરી જિલ્લાનો, જિલ્લા રાઉન્ડ કર. જિલ્લો કયો આવશે? એ કયા આવે? એ તાલુકાનું, જિલ્લાનું નામ શું છે એની પર રાઉન્ડ. કયા અક્ષરથી શરૂઆત થાય? આપણે જિલ્લો જે નામ છે એમે આપણે કયા અમે એબીસીડીનો અક્ષર લઈશું? ચલો ફટાફટ. ગુડ, સરસ. તમારી મમ્મીનું જે નામ પહેલા અક્ષરથી શરૂઆત થાય એ મારી રાઉન્ડ કરો. ચાલો ફટાફટ. શું નામ છે? હે? ટિનકી. ઓકે, ચાલો બીજા. શું નામ છે? પછી આગળ શું નામ છે? ઓકે, પછી આગળ શું નામ છે? ઓકે. તમારા પપ્પાનું નામ જેની શરૂઆત પહેલા અક્ષરથી ત્યાં ત્યાં રાઉન્ડ કરો. શું નામ? ઓકે, સરસ. જોરથી બોલો. વિજય, સરસ. રાજુ, સરસ. રમેશ, સરસ. તમારું પોતાનું નામ પર જે જે એબીસીડીના અક્ષર છે ત્યાં રાઉન્ડ કરવાનું, એ જ પછી નીચે નામમાં લખવાનું. જાઓ જાઓ. પહેલો અક્ષર, હા, જે. ઓકે, પછી હા, જે. અંગ્રેજીમાં, અંગ્રેજીમાં લખો, અંગ્રેજીમાં લખો. હા હા. ઓકે, હવે જે અક્ષર ત્યાં લખ્યા એ અક્ષર એબીસીડીમાં ક્યાં ક્યાં છે ત્યાં રાઉન્ડ કરો. પહેલો અક્ષર આવી ગયો, બીજો અક્ષર, હવે નામનો બીજો અક્ષર ક્યાં છે? રાઉન્ડ કરો. હા, ઓકે. ત્રીજો અક્ષર, ચોથો, પાંચમો, છઠ્ઠો, સ્ટાર્ટ. વિપુલ, વી વી.
ઉ લ. ઓકે, ચાલો વિપુલ, હવે એબીસીડીમાં જ્યાં તારા આ મૂળાક્ષરો છે ત્યાં આપણે કઈ રીતે તારા નામના પર રાઉન્ડ કર. પહેલો વી પર કરી દીધો. હવે કયો બીજા નંબરનો અક્ષર છે? તારું નામ પર પહેલાં નામ જો, પહેલાં નામ તારું જો. તારું નામમાં બીજા નંબરનો મૂળાક્ષર કયો છે? તારું નામ ક્યાં લખેલું છે? હા, એમાં બીજા નંબરનો મૂળાક્ષર કયો છે? એ નહીં, તારું નામ ક્યાં છે? હા, એમાં બીજો નંબર કયો છે? અરે એ નહીં, અહીં તારા નામમાં બીજો અક્ષર કયો છે? પહેલો વી આવ્યો, બીજા નંબર કયો છે? હા, પછી ત્રીજો. તું જે લખ્યું એ ત્રીજા નંબર મેં બતાવ, ત્રીજો નંબર ક્યાં છે? હા, ચોથો. નહીં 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 નહીં, ખોટ, એ બી નહીં. હા, એ ઓકે. અને છેલ્લો, છેલ્લો ઉપર જો, ધ્યાનથી, ધ્યાનથી જો, એ નહીં, ધ્યાનથી જો, એ પણ નહીં આવે. તું પહેલાં નામ તને લખ્યું તો તારે ઓળખવું પડે. S A J અને એન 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 લખવા સુધારો, એન જે એ ઊંધો છે આમનો. જે એ એન એ, સંજના. હવે એમાંથી જે નામ છે એમ રાઉન્ડ કર. ચાલો, ઓકે, એ સંજનાનો S A N J, જે ક્યાં છે? હા, પછી એ, ફરી એન, એન, ફરી એ. ઓકે, સરસ.